નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 216 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 217મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. વશિષ્ઠજી કહે છે, પુત્રનું આ વચન સાંભળીને રાજા રૂકમાંગદે તે સમયે સંધ્યાવલીના મુખ તરફ જોયું, જે કમળની જેમ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું હતું. પછી મોહિનીની વાત સાંભળી, જેમાં એકાદશીએ ભોજન કરો, પુત્રને ન મારો. જો ભોજન ન કરવું હોય તો પુત્રનો વધ કરો. આવો જ વારંવાર આગ્રહ કરવામાં આવી રહ્યો હતો. નૃપશ્રેષ્ઠ, એ જ સમયે કમલનયન ભગવાન વિષ્ણુ અદૃશ્ય રૂપે અંતરિક્ષમાં આવીને સ્થિત થઈ ગયા. તેમની અંગકાંતિ મેઘશ્યામ હતી. તેઓ સ્વાભાવિક જ નિર્મળ નિર્દોષ છે. ભગવાન શ્રી હરિ ગરુડની પીઠ પર બેસીને વીર ધર્માંગદ, રાજા રૂકમાંગદ અને દેવી સંધ્યાવલી ત્રણેયના ધૈર્યને જોઈ રહ્યા હતા. હવે મોહિનીએ ફરી એકાદશીના દિવસે ભોજન કરો, ભોજન કરોની વાત દોહરાવી. ત્યારે રાજાએ પ્રસન્નતાપૂર્વક ભગવાન ગરુડધ્વજને પ્રણામ કરીને પુત્ર ધર્માંગદના મારવા માટે તીક્ષ્ણ તલવાર હાથમાં લીધી. પિતાને હાથમાં તલવાર લીધેલી જોઈને ધર્માંગદે માતા, પિતા અને ભગવાનને પ્રણામ કર્યા. ત્યાર પછી માતાના ઉદાર મુખ પર દ્રષ્ટિ કરીને રાજકુમારે પોતાની ગરદન ધરતી સામે ચોંટાડી દીધી. ધર્માંગદે પોતાની ગરદનને બરાબર તલવારની ધારની સામે રાખી. તે પિતાનો ભક્ત તો હતો જ, માતાનો પણ મહાન ભક્ત હતો.
રાજન, જ્યારે પુત્રએ ચંદ્રમા જેવી પ્રસન્નતાથી પોતાના મુખ સહિત પોતાની ગરદનને સમર્પિત કરી દીધી અને સંપૂર્ણ પૃથ્વીના શાસક રાજા રૂકમાંગદે હાથમાં તલવાર ઉઠાવી લીધી, તે સમયે વૃક્ષો અને પર્વતો સહિત સંપૂર્ણ પૃથ્વી ધ્રુજવા લાગી. સમુદ્ર ઉછળવા લાગ્યો, જાણે તે ત્રણેય લોકને ડૂબાડી દેવા ઉદ્ધત થઈ ગયો હોય. પૃથ્વી પર સેંકડો ઉલ્કાઓ પડવા લાગી, આકાશમાં વીજળી ચમકવા લાગી અને ગડગડાટનો ભયંકર અવાજ થવા લાગ્યો. મોહિનીનો રંગ ફિક્કો પડી ગયો. તેણે વિચાર્યું, જગત સ્રષ્ટા વિધાતાએ મને વ્યર્થ જન્મ આપ્યો. મારું આ મોહકરણ રૂપ વિડંબણા માત્ર બનીને રહી ગયું, કેમ કે એનાથી પ્રભાવિત થઈને રાજાએ પાપનાશીની એકાદશીના દિવસે અન્ન ન ખાધું. હવે તો સ્વર્ગલોકમાં હું તણખલા જેવી થઈ જઈશ. રાજામાં સત્વગુણ અને ધૈર્ય વધારે હોવાથી એ મોક્ષ માર્ગે ચાલ્યા જશે, પરંતુ હું પાપિણી ભયંકર નરકમાં પડીશ. નૃપશ્રેષ્ઠ, એ જ સમયે મહારાજ રૂકમાંગદે તલવાર ઉપર ઉઠાવી. એ જોઈને મોહિની મૂર્છિત થઈને ધરતી પર પડી ગઈ. રાજા ધૈર્ય અને હર્ષથી યુક્ત થઈને પુત્રના ચંદ્રમા જેવું પ્રકાશમાન કુંડળોવાળું મનોહર મુખ સહિત મસ્તક કાપવા ઈચ્છતા હતા કે તે જ સમયે ભગવાન શ્રી હરિએ તેમનો હાથ પકડી લીધો અને કહ્યું, રાજન, હું તમારા પર બહુ પ્રસન્ન છું, બહુ પ્રસન્ન છું. હવે તમે મારા વૈકુંઠ ધામમાં ચાલો. એકલા જ નહીં, પોતાની પ્રિય રાણી સંધ્યાવલી અને પુત્ર ધર્માંગદને સાથે લઈ લો. ત્રણેય લોક માટે પૂજનીય, નિર્મળ અને ઉજ્જવળ કીર્તિની સ્થાપના કરીને યમરાજના મસ્તક પર પગ મૂકીને મારા શરીરમાં મળી જાઓ. આમ કહીને ચક્રધારી ભગવાનના સ્પર્શ માત્રથી તેમનો મોહિનીમાં આસક્તિ રૂપી રજોગુણ ધોવાઈ ગયો.
તે મહાત્મા નરેશ પોતાની પત્ની અને પુત્રની સાથે વેગપૂર્વક ભગવાનના શરીરમાં સમાઈ ગયા. તે સમયે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ થવા લાગી. હર્ષમાં આવીને સિદ્ધો અને લોકપાલો દુંદુભીઓ વગાડવા લાગ્યા, જેનો અવાજ દસે દિશાઓમાં ગુંજી ઉઠ્યો. સૂર્યપુત્ર યમરાજે આ અદ્ભુત દ્રશ્ય પોતાની આંખે જોયું. રાજા તેમના લેખ ભૂસીને પોતાની પત્ની અને પુત્ર સાથે ભગવાનના શરીરમાં સમાઈ ગયા હતા અને પ્રજાજનો પણ રાજાના શીખવેલા માર્ગ પર સ્થિત થઈને એકાદશી વ્રત અને ભગવાનનું કીર્તન કરીને વૈકુંઠના જ માર્ગે જઈ રહ્યા હતા. આ બધું જોઈને ભયભીત થયેલા યમરાજ બ્રહ્માજીની પાસે જઈને કહે છે, સુરલોકનાથ, હવે મારે યમરાજનું પદ જોઈતું નથી, કેમ કે મારી સત્તા જગતમાં ચાલતી જ નથી. તાતઃ, મને કોઈ બીજું કાર્ય કરવાની આજ્ઞા આપો. દંડ આપવાનું કાર્ય હવે મારા અધિકારમાં ન રહે. તો અહીંયા નારદ પુરાણનો 217મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 218મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.